સાગર કિનારે દિલ યે પુકારે. સૌરાષ્ટ્ર સાસણગીરમાં સિંહની ગર્જના અને મારા વતન માંગરોલમાં સાગર કાંઠે આ સમંદરની ગર્જના. આ મારા બાળપણથી લઈ અને અત્યાર સુધી મને આમાંથી ઘણી બધી મોજ મળે છે, ઘણા બધા મેસેજ મળે છે. અને આજે મને મારા યુવા દોસ્તો જોડે આ બધી વાતો છે એ કરવાની એક ઈચ્છા છે, મોજ છે. ત્યારે હમણાં ગુજરાતી ફિલ્મ આવી સમંદર, અને એનું જે ટાઇટલ સોંગ છે એ સાંભળવા જેવું છે. યુવા દોસ્તો, એમાં દોસ્તીની તો વાત છે, પણ એની અંદર જે ભાવો છે, જે સાહસની પ્રેરણા છે એ પણ જબરજસ્ત છે. તું આખો દરિયો અને કાંઠો એ તું, તું આખો સમંદર અને છાંટો એ તું. એ સરસ મજાનું ગીત પણ મને અત્યારે યાદ આવે છે. હમણાં જ આઠમી જૂને વિશ્વ સાગર દિવસ ગયો અને ત્યારે મેં ક્વિઝ પણ મૂકી અને મેસેજ પણ આપ્યો કે આપણે ત્યાં ગુજરાતનો સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે અને આ સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારાનો આપણે હજુ સુધી જેવો લાભ લેવો જોઈએ, આપણા ગુજરાતના વડવાઓએ આજથી હજારો વર્ષ પહેલા જે લાભ લીધો, દરિયા ખેડૂત તરીકે આપણા બાપ દાદાઓ છે એ વિદેશ પહોંચ્યા, વેપાર કરતા હતા, એ બધું આપણે પાછું લાવ્યું. અને હવે તમે જુઓ કે મુંબઈની અંદર મેરીટાઈમ યુનિવર્સિટી છે, સમુદ્રને લગતા જે ડિપ્લોમા કોર્સ છે, ડિગ્રી કોર્સ છે, એ આપણે ત્યાં યુનિવર્સિટીમાં ચાલુ થયા છે. આપણે એ કોર્સ પણ કરીએ. આની અંદર રોજગારની, સ્ટાર્ટઅપની ઘણી બધી તકો રહેલી છે. અને મને ખબર છે કે મારો આ માંગરોળનો દ્વારકા સુધીનો જે દરિયાકાંઠો છે એની અંદર અહીં જે ખડતલ ખમીરવંતી અમારી ખારવાની જે જ્ઞાતિ છે એ આ સાગર ખેડૂત તરીકે એટલા બધા સાહસો કરે છે. તો એટલું કહીશ કે આ સાગર છે અને સાગર છે ને એ તમને સાહસની પ્રેરણા આપે છે, એક મરજીવાની જેમ જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે, નિર્ભય બનાવે છે. તમે સાગર કિનારે ઊભો એટલે તમારાની અંદર એક નિર્ભીકતા પેદા થાય. આવો સાગરનો ઘૂઘવાટ છે. એ કરતા કરતા તમે સ્વામી વિવેકાનંદની જેમ સાગરથી શિકાગો સુધી સિંહ ગર્જના કરો એવી સૌને શુભકામનાઓ.